નમસ્કાર મિત્રો, નિવા મેડિકલ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. જે આગલા જે સેશનો છે તેમાં આપણે ગુજરાતી વ્યાકરણના જે સુપર મોસ્ટ આઈએમપી જે બધા રૂઢિપ્રયોગો હતી તેની આપણે ચર્ચા કરેલી હતી. જે ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવેલી જે સરકારી અથવા તો જે ગવર્મેન્ટ પરીક્ષાઓ છે તેમાં વારંવાર જે બધી એક્ઝામમાં પૂછાય છે અને જે એક્ઝામમાં પૂછાવાની શક્યતા હોય તેવી તમામ રૂઢિપ્રયોગો છે તે નિવા મેડિકલ દ્વારા રજૂઆત કરવામાં આવે છે. તેમાં જે બાકી રહી ગયા હતા, બરાબર, ગયા સેશનમાં જે બધા રૂઢિપ્રયોગની આપણે ચર્ચા કરેલી તેના સિવાયના જે ઇમ્પોર્ટન્ટ સુપર આઈએમપી જે રૂઢિપ્રયોગો બાકી રહી ગયા હતા તે આપણે આ સેશનમાં જોવાના છે. એટલે કે આ સેશનમાં આપણે સુપર મોસ્ટ આઈએમપી રૂઢિપ્રયોગો જોવાના છે. તે તમામ એક્ઝામમાં પૂછાવાની શક્યતા છે અને અત્યાર સુધીમાં ઘણા બધા રૂઢિપ્રયોગો છે તે એક્ઝામમાં પૂછાઈ પણ ગયેલ છે. તો આજના જે તમામ જે રૂઢિપ્રયોગો છે તે આપણે વ્યવસ્થિત રીતે, બરાબર, સરળ રીતે આપણે તેની સમજૂતી મેળવીએ. કે શુક્રવાર થવો અથવા તો વળવો, તો તેમાં લાભ થવો અથવા તો નસીબ ઉઘડવું. શ્રીફળ આપવું અથવા તો પકડાવવું એટલે કે રજા આપવી અથવા તો તરફ કરવું. સવામણીની તળાઈમાં શું એટલે નિશ્ચિત થવું. સામી પાઘડી મૂકવી એટલે શત્રુવટ ધરાવવી. સિંદૂર ફેરવવું એટલે ધૂળમાં મેળવું અથવા તો નકામું કરી લેવું. સે પૂરવી એટલે ટેકો આપવો અથવા તો મદદગાર નીવડવું. ચોકડી મારવી એટલે કે ચોટ લાવવી અથવા તો ધારેલું કામ પાર પાડવું. હથોડી બેસવી, કામ કરાવીને ઝડપ અને મહાવરો થવો. હમચી ખૂદવી એટલે નાચ્યા કરવું અથવા તો ધમાલ કરવી. હવામાં હિંચકા ખાવા, કામ ધંધા વિનાનું રહેવું. હળદર ફટકડી કરવી એટલે કે આબરૂ ઘટે તેમ કરવું, ફજેતી કરવી અથવા તો નુકસાનીમાં ઉતારવું. હાથી ઝૂલવા એટલે કે અઢળક સંપત્તિના માલિક હોવું. પાણીચું આપવું એટલે કે બરતરફ કરવું અથવા તો બરતરફ કરવું. ગોળના પાણીએ નવરાવવું એટલે ખોટી આશા આપી કંઈક ના કરવું. સૂકો વાસ મારવો એટલે ચોખ્ખી ના પાડવી. મેથી પાક ખાવો એટલે કે માર ખાવો. ભાગવો વાડવી એટલે સમજ્યા વગર કાર્ય કરવું અથવા તો છુપી વાત ખુલ્લી કરવી. કાગને ડોળે રાહ જોવી, ખૂબ આતુરતાથી રાહ જોવી.
બોઈલર ફાડવું એ ખૂબ જ ગુસ્સે થવું, ખૂબ જ ગુસ્સો આવવો. તરુણું લેવરાવવું એટલે લાચારી બતાવવી, હાર કબૂલ કરવી, દીનતાથી શરણે જવું. અગસત્યના વાયદા એટલે પૂરા ન થાય તેવા ખોટા વાયદા કરવા, અસત્ય વાયદા કરવા અથવા તો અગસત્ય વાયદા કરવા એટલે કે જે પૂરા ન થાય તેવા વાયદા કરવા. પવન પર ચડવું એટલે ખોટી આશા રાખવી, સળી આપવી એટલે ઉશ્કેરણી કરવી ને ધાણીએ ધાણીએ પીલવું એટલે અતિશય દુઃખ દેવું અથવા સખતમાં સખત શિક્ષા કરવી અથવા તો સજા કરવી. અક્ષરવાસી થવું એટલે અવસાન થવું, બરાબર? અક્ષરવાસી થવું એટલે કે અવસાન થવું. એક વેત સ્વર્ગ બાકી હોવું એટલે ખૂબ મગરૂરીમાં હોવું. ચૂડેલ રાસડા લે તેવું એટલે તદ્દન ઉજડ, બરાબર? ચૂડેલ રાસડા લે તેવું એટલે કે તદ્દન ઉજળ. હળદળ ફટકડી કરવી એટલે આબરૂ ઘટે તેવું કરવું. સાત પાંચ ગણવા એટલે નાસી જવું, ભાગી જવું. જીવતર પર થીંગણું દેવું એટલે કે જીવને કલંકિત કરવું અથવા તો મોટી ઉંમરે લગ્ન કરવું. એટલે કે જીવતર પર થીંગણું દેવું એટલે જીવને કલંકિત કરવું અથવા તો મોટી ઉંમરે પુનઃ લગ્ન કરવું. કાંડા કાપી આપવા એટલે કબૂલાત કરવી અથવા લખી આપવું. દાંતે તરણું લેવું એટલે ખૂબ લાચાર બનવું. ગરદન મારવી એટલે હેરાન કરવું, ભારે નુકસાન કરવું. ને ધરવ થવું એટલે સંતોષ કે સંતુષ્ટ થવું. ચોથો પાયો ન હોવો, દંગ ઘડા વગરનું હોવું. ભાજી પાકવી એટલે લાભ મળવો. ફાડીને ધુમાડે જવું એટલે કે સ્વૈર વિહારી થઈ જવું અથવા મનમાં આવે તેવું વર્તન કરવું. ખાડાની ધારે ચાલવું તે અત્યંત વિકટ પરિસ્થિતિમાં જીવવું. મોંમાં આંગળા નાખવા એટલે જબરદસ્તી બોલાવવા પ્રયાસ કરવા અથવા તો ખૂબ આશ્ચર્ય પામવું. કુખ લજાવવી એટલે કલંક લાગે તેવું કાર્ય કરવું. ઠંડે પાણીએ નાહી નાખવું એટલે આશા છોડી દેવી. ઈડરિયો ગઢ જીતવું એટલે અશક્ય કામ પાર પાડવું. આંખ લાલ કરવી એટલે કે ગુસ્સે થવું. જીવ તાળવે ચોંટી જવું ચિંતામાં આવવું અથવા મૂંઝવણમાં મુકાઈ જવું. પાણીમાં લીટા કરવા વ્યર્થ પ્રયત્નો કરવા, પાણીમાં લીટા જેવા કામ કરવા એટલે વ્યર્થ પ્રયત્નો કરવા. જીવ તાળવે ચોંટી જવો, ચિંતામાં આવવું, મૂંઝવણમાં મુકાઈ જવું. પાણીમાં લીટા કરવા, વ્યર્થ પ્રયત્ન કરવા. અગત્યના વાયદા એટલે પૂરા ન થાય તેવા ખોટા વાયદા કરી દેવા. રીંગણ ઉપર હિમ પડવી એટલે દુઃખ ઉપર દુઃખ આવવું. આંગળીથી નખ વેગળા એટલે કે પારકા પોતાના ન બને. ગોળના પાણીએ નહાવું એટલે છેતરાવું, ખોટ કે નુકસાન વેઠવું. અગિયારા ગણવા એટલે પલાયન કરી જવું અથવા તો ભાગી છૂટવું, નાસી જવું. પીછાનું પારેવું કરવું એટલે નજીવી વાતને મોટું સ્વરૂપ આપવું. છેતર મહિને ચાંચ પાકવી એટલે મોસમ વખતે માંદું પડવું. ચટ મગની અને પટ વ્યાહ એટલે શુભ કાર્યમાં વિલંબ ના કરવો. પહેરવા પૃથ્વી અને ઓઢવા આભ એટલે ખૂબ જ દરિદ્ર હોવું અથવા તો નિસહાય હોવું. પહેરવા પૃથ્વી અથવા તો ઓઢવા લાભ આભ. કાન ખજૂરાનો પગ ભાંગવો એટલે નજીવું નુકસાન થવું. અવસરે મોતી ભરડવા અથવા શુભ પ્રસંગે ઉચિત ખર્ચ કરવો. બરાબર, કાન ખજૂરાને પગ ભાંગવો એટલે કે નજીવું નુકસાન થવું, અવસરે મોટી ભરડવા, શુભ પ્રસંગે ઉચિત ખર્ચ કરવો. ખોટો નીકળવો એટલે ભારે સહાર થવો, લાખે લેખા થવા, અપાર સમૃદ્ધિ મળવી. જીવ કળીને કળીને કપાવવો એટલે દુઃખથી હૈયું વિધાઈ જવું. મઢુલી સંભાળવી એટલે પોતાનું ઘર સાચવીને બેસી રહેવું. આંગળી દેતા પોચાને જ વળગે એટલે જરા હાથ સહારો દેનાર બધું જ પચાવી પાડ. ખાંડણીયામાં માથા રામ એટલે જોખમ માથે મૂકીને રહેવું. તરણું લેવું એટલે લાચારી બતાવી. ચડી જવું એટલે ગુસ્સો ઉભરાવો. હાથ આપવો એટલે મદદ કરવી અથવા તો સહાય કરવી. ધુમાડો કરવો એટલે ખોટી રીતે ખર્ચા કરવો, વેડફી નાખવું. પત રાખવી એટલે પ્રતિષ્ઠા ન જવા દેવી અથવા તો આબરૂ સાચવવી.
વાડવાસે એરડો એટલે મુખ્ય એકને નિમિત્ત બીજાએ લાભ લેવો. હોઠ ભીડવા એટલે ગુસ્સો કરવો. મોઠ મારવી, અતિ સુરાતન બતાવવું. ડારો દેવો એટલે ઠપકો આપવો અથવા તો ધમકી આપવી. વમળમાં ખેંચાવવું એટલે મુશ્કેલીમાં આવવું. ફના ફાતિયા થવું એટલે પાયમાલ થઈ જવું. ખડી જવું એટલે મોરચેથી હટી જવું. કાન દેવું એટલે વાત ધ્યાનથી સાંભળવી. દાઢે પાણી ચડાવવું એટલે ઉત્તેજન આપવું. ખોળો પાથરવો એટલે કે કરગરવું અથવા વિનંતી કરવી. આંતરડી કંકળવી એટલે અંતઃકરણના દુઃખથી હૃદયમાં ભારે વેદના થવી. ખાવા ધાવું એટલે બીક લાગે તેવું નિર્જન હોવું. કાંડા કાપી આપવા એટલે કબૂલાત કરવી અને લખી આપવું. આબરૂનું લીલામ થવું એટલે બે આબરૂ થઈ જવું. લાકડે માકડું વળગાડવું એટલે યોગ્યતા જોયા વિના સંબંધ જોડી દેવો. નાકલીટી તાણવી એટલે અત્યંત દીન ભાવે શરણે જવું. ચાલતી ગાડીમાં બેસી જવું એટલે કે મોટાનો પક્ષ પકડવો અથવા તો ચાલતા વિચારોમાં મળી જવું. કાંડા કાપી આપવા એટલે કબૂલાત કરવી. આકાશ પૃથ્વી એક કરવા પ્રયત્ન કરવાની કંઈ બાકી ન રાખવું, બરાબર? ભગીરથ પ્રયત્ન કરવા, પ્રયત્ન કરવામાં કંઈ બાકી ન રાખવું એટલે કે આકાશ પૃથ્વી એક કરી દેવા, આકાશ પાતાળ એક કરી દેવા. ટાઢા પાણીએ ખસ થવી એટલે વગર પ્રયત્નએ મુશ્કેલી થવી. લીલી સૂકી જોવું એટલે કે સુખ દુઃખ જોવું. હીરો ધોધે જઈ આવ્યો, કશું હાંસલ કર્યા વિના પાછું ફરવું. પાણી પાણી થઈ જવું, પરસેવાથી રેમઝેમ થઈ જવું, સખત મહેનત કરી અને થાકી જવું. નવરો બેઠો નખોટ વાળે એટલે કામ વિનાના માણસે કંઈ ને કંઈ ખટપટ કર્યા કરે છે. જે નવરો બેઠો હોય, બરાબર, નખોટ વારે એટલે કે કંઈ કામ ધંધો ના કરતો હોય, કંઈક ને કંઈક ખટપટ જ ચાલુ રાખે. ઘી ઢોળાયું તો ખીચડીમાં, દેખીતું નુકસાન છતાં સરવાળે ફાયદો થવો એટલે કે ઘી ઢોળાણું તો ખીચડીમાં એમ. હાથના કર્યા હૈયે વાગ્યા, કર્યા કર્મો ભોગવવા પડ્યા. ચાલતા બળદને આર મારવી એટલે કામ કરતા છતાં ટોક ટોક કરવું અથવા તો કામમાં અડચણ ઊભી કરવી, બરાબર? ચાલતા બળદ છે તેને આર મારવી એટલે કામ કરતા હોય તેમાં પણ આપણે ટોક ટોક કરવું અથવા તો અડચણ ઊભી કરવી. પથ્થર પાણી પર પાણી રેડવું એટલે વ્યર્થ પ્રયત્નો કરવો અથવા તો નકામી મહેનત કરવી. ઘર વેચીને તીર્થ કરવા જવું એટલે ક્ષમતા કરતા વધારે નાણાં વેડફવા કે ખર્ચ કરવા. આંખની કીકી જેવું હોવું, ઘણું જ પ્યારું હોવું. કુંભાર કરતા ગધેડા ડાહ્યા, માલિક કરતા તેના નોકર વધુ ડહાપણ દાખવે. ખાડો ખોદે તે પડે, બીજાનું ખરાબ ઈચ્છનારનું ખરાબ થાય. ડુંગરા દૂરથી રણિયામણા, દૂરથી બધું જ સુંદર દેખાય. પાણી પાણી થઈ જવું, પરસેવાથી રેબઝેબ થઈ જવું. ઘડો લાડવો કરી નાખવો એટલે કે સંપૂર્ણ રીતે પાયમાલ કરી નાખવું. પાંચ માણસમાં પૂછાય પ્રતિષ્ઠા મેળવવી. પેટમાં પેસીને પગ પહોળા કરવા, વિશ્વાસઘાત કરવો. ઉપર આભ ને નીચે ધરતી થઈ જવું, કોઈ આધાર ન રહેવો. સૂંઠને ગાંગડે ગાંધી થવું એટલે ઓછામાં પ્રયત્નોમાં મોટી સિદ્ધિ પ્રાપ્ત ન થાય. દાળમાં કાળું હોવું એટલે છળ કપટ હોવું. ભાવતું હતું અને વેધે કહ્યું, મનમાં ઈચ્છા હોય તેવું જ મળી જવું. માથે છાણા થાપવા ટીકાઓ કરવી. દોરી બળે પણ વળ ના જાય, માણસ પોતાની સ્વભાવ છોડી શકતો નથી. આંગળીથી નખ વેગળા એટલે પારકા પોતાના ન થાય. ઘડો વાળવો કામ સિદ્ધ થવું, ભાગ્યોદય થવો. કાગનો વાઘ કરવો અને નજીવી વાતને મોટું સ્વરૂપ આપવું. કાગનો વાઘ કરવો, નજીવી વાતને મોટું સ્વરૂપ આપી દેવું. ખાડાની ધારે ચાલવું એ મહા મુશ્કેલ કામ કરવું, વચ્ચે પડી સમાધાન કરવું. બરાબર, ખાડામાં ધારે ચાલવું એટલે મહા મુશ્કેલ કામ કરવું અથવા વચ્ચે પડી સમાધાન. કાંડા કાપી આપવા, કબૂલાત કરી આપવી અથવા તો લખી આપવાનું. કળ વળવી એટલે દુઃખમાંથી મુક્ત થવું અથવા શાંત અને સ્વસ્થ થવું. ધુમાડાના બાચકા ભરવા એટલે કે ફોકટ ફાફા મારવા. દાંતે તરણું લેવું એટલે લાચારી બતાવવી. હથેળીમાં ચાંદ દેખાડવો એટલે કે અલભ્ય વસ્તુને લભ્ય હોવાનું બતાવવું. બારમો ચંદ્ર હોવો એટલે કજિયો અથવા તો અણબનાવ હોવો. નાક કપાવવું એટલે ઇજ્જત બગાડવી ને કાંડું કાપી આપવું એટલે કબૂલાત કરી આપવી. અંગૂઠો બતાવવો એટલે મદદ ન કરવી, નાસીપાસ થયેલાની ચીડવવું. અંગૂઠો બતાવવો એટલે મદદ ન કરવી, નાસીપાસ થયેલાને ચીડાવવું. ધરમની ગાયના દાંત શા જોવા, મફતમાં મળેલી વસ્તુનો દોષ ન જોવો. સોનાની કટાળી પેટમાં ન ખોસાય, ગમે તેટલી પ્રિય ચીજ હોય પણ તેને યોગ્ય સ્થાને જ શોભે. એટલે સોનાની કટાળીને બરાબર પેટમાં ન ખોસાય એટલે કે ગમે એટલી કિંમતી ચીજ હોય, પ્રિય વસ્તુ હોય તો તેને યોગ્ય સ્થાને જ રખાય. વખાણી ખીચડી દાંતે વળગે, ઘણીવાર વખાણી એ વસ્તુ જે વ્યક્તિ છે તે ખરાબ નીકળે છે.
ઓવારણા લેવા, અશુભ અથવા તો દુઃખના નિવારણ કરવા માટે આશીર્વાદ આપવા. ઉડતા ચકલા પાળવા, ગમે તેવું મુશ્કેલ કામ છે તેને પાર પાડવું. આંગળી આપવી એટલે કે ઉત્તેજન આપવું, મદદ કરવી, હાથ દેવો. ચૂલામાં બિલાડા આળોટવા એટલે તંગી હોવી, ચૂલો ન સળગાવી શકાય તેવી ગરીબી હોવી, ચૂલામાં બિલાડા આળોટવા એટલે. આંખનું રતન એટલે અતિ પ્રિય હોવું. ટાઢા પાણીએ ખસ થવી એટલે વગર પ્રયત્ન એ મુશ્કેલી દૂર કરવી, બરાબર. ધકેલ 50 અથવા તો 150 કરવું એટલે કે ખોટી ખરી કાલ્પનિક વાતો કરવી. બકરી બે થઈ જવી એટલે કે અતિશય ગરીબ સાળસ થઈ જવું અથવા સાવ નરમ થઈ જવું. લીલા પીળા દેખાઈ જવા, આંખે અંધારા આવવા, ખૂબ ગભરાઈ જવું. કાશીએ સંધ પહોંચ્યો, કાર્ય સફળ થવું. ફૂટી બદામ ન હોવી એટલે ખૂબ કંકાળ હોવું. ખાડાની ધારે ચાલવું એટલે મહા મુશ્કેલ કામ કરવું. જે ખાડાની ધારે ચાલવું એટલે કે મહા મુશ્કેલ છે એ કામ ચાલવું. મિત્રો, આજે આપણે અહીં સુધી રાખશું, બરાબર. નેક્સ્ટ જે સેશન હશે એમાં નેક્સ્ટ ટોપિક સાથે, બરાબર, ફરીથી આપણી મુલાકાત થશે. તો આપ સૌનો પૂરો ને પૂરો આવો ને આવો સાથ સહકાર આપતા રહેજો. જે આગલા સેશન છે, બરાબર, તેની તમે મુલાકાત ન લીધી હોય તો તે સેશનો છે તે એકવાર જરૂર જોજો, બરાબર. તે સેશનમાં જે સુપર મોસ્ટ આઈએમપી રૂઢિપ્રયોગો છે તે તમામની આપણે સરળ રીતે, બરાબર, બધા રૂઢિપ્રયોગની માહિતી આપેલ છે. અને આ જે સેશન છે તેમાં પણ જે વારંવાર બધી જે એક્ઝામો છે તેમાં પૂછાઈ ગયેલ છે, જે ગુજરાત સરકારની એક્ઝામ છે તેના દ્વારા તે તમામ જે રૂઢિપ્રયોગો છે, બરાબર, તે આપણે જોયેલ છે. ને હવે નવા સેશનમાં નવા ટોપિક સાથે આપણી મુલાકાત થશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.